અમીરગઢની સરહદે પહોંચ્યા. નવરાત્રીને લઈને રાજસ્થાન Gujarat અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ચેકિંગ. જિલ્લાની મુખ્ય ગણાતી અમીરગઢ ચેકપોસ્ટનું જિલ્લા પોલીસ વડાએ નિરીક્ષણ કર્યું. દારૂ, કેફી પદાર્થ જેવી હેરાફેરીને અટકાવવા ઝીણવટભર્યું ચેકિંગ. અમીરગઢ ચેકપોસ્ટથી પસાર થતા શંકાસ્પદ વાહન ચાલકોનું આઈડી પ્રૂફ ચેક કરવામાં આવી રહ્યું છે. નવરાત્રી શાંતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત પેટ્રોલિંગ સાથે ડ્રોન અને CCTV દ્વારા પણ સતત નજર રાખવાની તૈયારી. નવરાત્રી પર્વ શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ઉજવાય એ માટે પોલીસ ચેકપોસ્ટ પર ચુસ્ત ચેકિંગ શરૂ કરી દેવાયું છે. અમીરગઢ સરહદ, છાપરી, થરાદ, ગુંદરી, ઘોડા આ તમામ ચેકપોસ્ટો પર પોલીસનું ચેકિંગ.
નમસ્કાર. બનાસકાંઠા જિલ્લો Gujarat અને રાજસ્થાનના સીમાવર્તી જિલ્લો છે, જેમાં જુદી જુદી જગ્યા ઉપર ચેકપોસ્ટ છે. આ ચેકપોસ્ટ ઉપર સતત અને સઘન ચેકિંગ થાય છે. આ ચેકિંગ નવરાત્રિના ઉત્સવના ધ્યાને રાખીને વધારો તેમાં કરવામાં આવેલ છે. ચેકિંગના માધ્યમથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ હોય, દારૂની હેરાફેરી હોય, નાર્કોટિક્સ ડ્રગ્સની હેરાફેરી હોય, ગેરકાયદેસર હથિયારની હેરાફેરી હોઈ શકે છે, તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને તેઓને રોકવામાં આવે છે. જે જુદા જુદા નાસ્તા ફરતા અથવા વોન્ટેડ આરોપી છે તેઓને પણ પકડવા માટેની આ ચેકિંગ શરૂ છે. છેલ્લા એક મહિનામાં બનાસકાંઠા પોલીસ દ્વારા 1000થી વધુ પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે, જેમાંથી 4 કરોડથી વધુ કિંમતનો દારૂનો મુદ્દામાલ અને 6 કરોડથી વધારે કિંમતનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આવનાર સમયમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ અને જે કામગીરી છે તે ચાલુ રહેશે.